નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડીસા તાલુકાના જુનાડીસા ગામે પ્રાણી સંગ્રહાલયનો મામલો, 300 કરોડથી વધુ રકમમાં બની રહેલ પ્રાણી સંગ્રહાલય છીનવી રહ્યું છે ગરીબ અને મધ્યમ પરિવારના ઘર, સરકાર કંઈક વ્યવસ્થા કરે તેવી લોકોની માંગ. હે ભગવાન, અમારો આશરો કોણ? હે ભગવાન, અમે જશું ક્યાં? આ શબ્દો છે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વસતા ગરીબ અને મધ્યમ પરિવારના. જ્યારે વાત કરીએ તો 450 એકરમાં બની રહેલ પ્રાણી સંગ્રહાલયના લીધે ક્યાંક ને ક્યાંક ગરીબ પરિવારો પોતાના રાત દિવસ એક કરી મજૂરી કરી નાનકડા ઝૂંપડા તેમજ મકાન બનાવ્યા છે. તે મકાન પણ આજે એમને જોડી રહેવાના નથી. વાત સાંભળતાની સાથે હૃદય કંપી જાય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. જ્યારે સફારી પાર્ક તેમજ પ્રાણી સંગ્રહાલય લઈને બનાવવાની વાત લઈ ત્યારે હાલ ફોરેસ્ટ ખાતા દ્વારા સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. જેમ કે આની હદ વિસ્તાર પણ નક્કી કરવામાં આવતા સ્થાનિક પરિવારો સ્થાનિક તંત્ર જોડે મદદની બુહાર લગાવી રહ્યા છે. હાલ તો પોતાનું ધ્યાન પણ ખાઈ નથી શકતા, જ્યારે આ પરિવારોનું શું થશે, સરકાર શું વૈકલ્પિક વ્યવસ્થા કરશે, પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. જ્યારે આની અંદર ઇન્દ્ર આવવા તેમજ સંતવાળા મકાનો પણ 135થી વધુ સમાવેશ થાય છે અને મકાનો ગણીને તો 250થી 200 પરિવારો ઘર વિહોણા બનવા ક્યાંક ને ક્યાંક જઈ રહ્યા છે. ત્યારે સ્થાનિક તંત્ર જોડે મદદની બહાર વાતો લગાવી ગરીબ પરિવારો લગાવી રહ્યા છે. જ્યારે આ રહેણાંક વિસ્તારમાંના પરિવારો ઘર વિહોણા બનશે તો જવાબદાર કોણ? અનેક સવાલો હાલ ઉઠવા પામી રહ્યા છે.
અમારા નવાપરામાં 50થી 60 વર્ષથી અમે રહીએ છીએ અને જુનાડીસા ગામ ધણી છીએ, તો અહીંયા 166 યા 65 જેવી સનદોવાળા મકાન છે. એ સરકારે ગવર્મેન્ટે પાસ કરી આલ્યા છે, બરાબર. હવે આ લોકો દમણવાળા આવ્યા છે, તો અમને કંઈક રહેવાની વ્યવસ્થા કરી આપો અથવા તો અમને ક્યાંય પલોટની જોગવાઈ કરી આપો. અને શિયાળાની ઠંડી સિઝન છે, હવે બિચારા બાળ છોકરા બચ્ચા લઈને અમારે ક્યાં જવાનું, કોનો સહારો છે અમારે? નવાપરામાં એવા 400 મકાનો છે, એ સવાર લાવે ને સાંજે ખાય છે, એ મધ્યમ વર્ગના માણસો છે. તો આ પોઝિશનના અંદર સરકારને સહાય કરું છું કે અમારી કંઈક મદદ કરો.
મનભરબેન રાયચંદભાઈ, જાતે સલાટ છીએ. અમે નવા ડીસા રહેતા હતા 40-45 વર્ષથી. ત્યાંથી ઉપાડીને અમને અહીંયા જૂના ડીસા મોકલ્યા ચરાડામાં. ચરાડામાં કે તમે રહો, આ સરકારી જમીન છે, તમે રહો, અહીંથી કોઈ તમને ઉપાડે નહીં. એવી રીતે અમને બેહાડ્યા હતા. હવે અમને અહીંથી ઉપાડે છે. અમે હિન્દુ, આપણે ઇન્ડિયાના માણસ છે, ઇન્ડિયાથી અમે ક્યાં જશું? અમને રહેવા પૂરતી જમીન આલો, પલોટ કોઈ. છોકરા મારા બૈરા છોકરા વહુ છોકરીઓ છે, નાના નાના ઝેણા ઝેણા બચ્ચા છે. આ શિયાળાના દાડા છે, અમે ક્યાં જવાનો સાહેબ? અમે મરી જશું. અમારે એટલી અમને મદદ કરજો, અમને એટલી જમીન આપો, પલોટ કરો, પલોટ રીતે આપો અમને રહેવા પૂરતા. અમે કોઈ વધારે કોઈ બિલ્ડિંગ નથી માંગતા સાહેબ તમારા પાસેથી. અમારે રહેવા પૂરતી તમારે છાપરો બાંધીને અમે ગમે એમ કરીને રહેશું. અમારે જાતે મહેનતી અમે મહેનત મજૂરી કરીને ખાઈએ છીએ, કોઈને પાસે માંગવા નથી જતા સાહેબ. અમે મહેનત મજૂરી કરીને અમે પગ તોડીને અમે ખાઈએ છીએ. અમે ગરીબ માણસ છે, ઘંટી ટાંકી ટાંકીને ડોહા તે મરી ગયા એમને. હવે અમે રખડતા ક્યાં રહેશું?
જણાવવાનું કે આ વિસ્તાર ગરીબ વિસ્તાર છે, જે મધ્યમ વર્ગના લોકો રહે છે. જે પ્રાણી સંગ્રહાલય બનવાનું છે તેના પાસે જગ્યા ઘણી છે. પાછળ જગ્યા ઘણી હોવા છતાં આ ગરીબ લોકોને કેમ હટાવવામાં આવે છે? સાહેબ, અમારાથી વિનંતી છે કે તમે આ વસ્તુ પાછળ જગ્યા પડી તેમાં લો. આ ગરીબ લોકો ક્યાં જશે? કારણ કે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રસિંહ સાહેબ એમ કહે છે કે 30 વર્ષની જગ્યા હોય તો તમે કબજો લઈ શકો છો. આ તો 50 વર્ષ જૂની જગ્યા છે ને સરકારે આપેલી જગ્યા છે, તે લોકો ક્યાં જશે? સાહેબશ્રીને જણાવું, સાહેબ, આનું નિરાકરણ લાવો તમે કંઈ.
શું માંગણી શું આપ તમારી?
માગણી એમ છે કે સાહેબ, આ જે લોકો છે એમને રહેવા દો, પાછળ જગ્યા પડી છે ત્યાં લો ને, અમારો કોઈ પ્રશ્ન નથી. કલેક્ટર સાહેબ જે વખતે આપી ગયા હતા જગ્યા, તે વખતે આ જગ્યા કમ્પ્લીટ હતી. આ માટે હવે કેમ દબાણમાં આવે છે આ જગ્યા?
આ ગરીબ વસ્તી ચો જાય અમારી? આ બહારની વસ્તી ને બધી ગરીબ વસ્તી ચો જાય? ઘર છોડી ચો જઈએ અમે? નાના નાના બાળકો લઈને ચો જઈએ? આ શિયાળો આવે છે, આ રાત દિવસ મજૂરી કરી કરી મકાન બનાવ્યા છે અમે, અને જઈએ છો હવે ઘર છોડી? તમારા અહીંયા ગમે તે કરો, પણ રહેવાની વ્યવસ્થા કરી આલો, પછી અમે ઘર ખાલી કરીએ. હા, હવે વ્યવસ્થા કરી આલો પેલી રહેવાની, તો ઘર ખાલી કરશું, કરે નહીં કરીએ.